Vadodara માં ગૌ માતાને પીરસાયો બે હજાર કિલો તરબૂચનો મહાભોગ. હાલ ધોમધખતી ગરમી ચાલી રહી છે અને તેને જ અંતર્ગત શ્રવણ સેવા ફાઉન્ડેશન છે કે જેમના દ્વારા કેટલા સમયથી જે જરૂરિયાતમંદ લોકો છે, ગરીબ લોકો છે, તેમને ભોજનની સેવાઓ પૂરી પાડવામાં આવતી હોય છે. તમામ જે સેવાઓ છે તે આપવામાં આવતી હોય છે. ત્યારે હાલ ગરમીની સિઝન ચાલી રહી છે, પશુઓને પણ ગરમીમાં ઠંડક મળી રહે તે હેતુસર શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા બે હજાર કિલો તરબૂચની ગૌ માતાને જે સેવા છે તે પૂરી પાડવામાં આવી છે. ત્યજી દેવાયેલા, કતલખાને જતા બચાવી લેવાયેલા અને બીમારીથી ગ્રસ્ત ગૌ માતાઓએ તરબૂચનો ભોગ આરોગતા દિવ્ય આશીર્વાદની અનુભૂતિ થઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા અગાઉ ગૌ માતા માટે મોટા જથ્થામાં કેરીનો રસ આરોગી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. શ્રવણ સેવા ફાઉન્ડેશનના ફાઉન્ડર નીરવભાઈ ઠક્કર જણાવે છે કે તે ત્રણ વર્ષથી નિઃસહાય વૃદ્ધોને સ્વાદિષ્ટ ભોજન સેવા પૂરી પાડી રહ્યા છે. સાથે જ જરૂરિયાતમંદ પશુઓને મદદરૂપ થવા માટે સંસ્થા હવે આગળ આવી રહી છે. શ્રવણ સેવા ફાઉન્ડેશનના નીરવભાઈ ઠક્કર આ સાથે જણાવ્યું હતું કે તેમના દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી વધુ સમયથી ફૂટપાથ પર જીવન વ્યતીત કરતા મજબૂર નિસહાય વૃદ્ધોને ગરમાગરમ સ્વાદિષ્ટ ભોજન સેવા પીરસવામાં આવી રહ્યું છે. રોજ બસો જેટલા વૃદ્ધો ભોજન સેવાનો નિયમિતપણે લાભ લઈ રહ્યા છે. તો સાથે જ મેડિકલ સહાય, ચક્ષુ દિવ્યાંગજનોને પગભર કરવા, ફૂટપાથ પર જીવન વ્યતીત કરતી મહિલાઓને જરૂરિયાતના મહત્તમ સેનેટરી પેડ્સ આપવા સહિત અનેક ઉમદા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તો સાથે જ હવે પશુ સેવામાં પણ જોડાઈ ગયા છે. આ સાથે તાજેતરમાં પાંજરાપોળમાં રહેતા ત્યજી દેવાયેલા, કતલખાને જતા બચાવી લેવાયેલા અને બીમારીથી ગ્રસ્ત ગૌમાતાઓ માટે કેરીનો ઠંડો રસ આરોગી શકે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. તો ત્યારબાદ તાજેતરમાં ગૌમાતા માટે બે હજાર કિલો તરબૂચના મહાભોગની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ વખતે ગૌમાતા માટે ડાઇનિંગ ટેબલ પર તરબૂચનો મહાભોગ લગાડવામાં આવ્યો હતો. તો ગૌ સેવામાં રોનકભાઈ પરમાર, અંકિતાબેન પરમાર જોડાયા હતા. ગૌમાતાને ડાઇનિંગ ટેબલ પર ટુકડા કરી તરબૂચ પીરસવામાં આવ્યા હતા, જેને લઈને ગૌમાતા આરામથી મહાભોગ આરોગી શક્યા હતા. તરબૂચ ગૌમાતાને એટલું પ્રિય લાગ્યું કે ક્યારીમાં ફેલાયેલા તરબૂચનો રસો પણ તેઓ આરોગી ગયા હતા. આખી ક્યારી સફાચટ કરી દીધી હતી. બે ક્યારી હોવાથી ગૌમાતા માટે ભોજન વ્યવસ્થા આરામદાયક રહી હતી. આખરે નીરવભાઈ ઠક્કર જણાવ્યું હતું કે બે હજાર કિલો જેટલો તરબૂચનો જથ્થો હોવાથી તેના ટુકડા કરવા માટે મોટી સંખ્યામાં સ્વયંસેવકો કામે લાગ્યા હતા. મોટા બે ડાઇનિંગ ટેબલ ઉપર બે રાઉન્ડમાં મહાભોગ જમવામાં આવ્યો હતો. તો ગૌમાતાને તરબૂચનો મહાભોગ આરોગતા જોવાની ક્ષણ મનને ટાઢક આપે તેવી હતી. સૌ કોઈએ યથાસ્થિતિ પશુઓને મદદ માટે આગળ આવવું જોઈએ.
શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી જરૂરિયાતમંદ લોકોને સ્વાદિષ્ટ ભોજન સેવા આપવામાં આવે છે. હવે અમે થોડા દિવસ પહેલાં ગાયોને કેરીનો રસ બી પીવડાવવામાં આવેલો અને આજ રોજ અમારા દ્વારા ગાયો માટે બે હજાર કિલો તરબૂચની વ્યવસ્થા કરવામાં આવેલી અને અમે તરબૂચ કાપીને ગાયોને ખવડાવવામાં આવેલું હતું.
આ કઈ જગ્યાએ કરવામાં?
આ જગ્યા પાંજરાપોળમાં અમે ખવડાવવામાં આવેલું હતું.
અચ્છા, કેટલી ગાયોને આજે
બે હજાર જેટલી ગાયો હશે જે નિરાધાર ને અપંગ ને એવી બધી ગાયો હતી, એમના માટે તરબૂચની વ્યવસ્થા કરવામાં આવી હતી.
શું કહી રહ્યા છો કે જે અબોલ પ્રાણીઓ છે તેઓને ઠંડકમાં એક રાહત મળી રહે?
એમને ઠંડક મળી રહે છે, કારણ કે આજે તરબૂચ આખા કોઈ આટલા બે હજાર કિલો જેટલા ના ખવડાવે, એટલે અબોલા પશુઓ માટે બહુ સારું છે.
જી, આપનું નામ?
નીરવ ઠક્કર.